ઓમ ગણેશ, હર હર મહાદેવ. યાદૃશા ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. અર્થાત શું ખરેખર આપણે અમુક વાર એવું કહીએ છીએ કે ભગવાન તો ભાવના જ ભૂખ્યા હોય, ભગવાનને આ બધું ક્યાં જોઈએ, તો શું એ વાત સાચી છે? અને જો એ વાત સાચી છે તો એની પાછળનો અર્થ શું છે? માનીએ કે આપણે કોઈ એવી અવસ્થામાં છે, જેમ કે માનીએ એક ઉદાહરણ તરીકે કે કોઈ સારા એવા પર્વ ચાલતા હોય, દિવસો, જેમ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. હવે આપણે ભગવાનને બીલીપત્ર અર્પણ કરવા છે, પુષ્પ અર્પણ કરવા છે, ધૂપ અર્પણ કરવો છે, ચંદન અર્પણ કરવું છે, દીવો અર્પણ કરવો છે, નૈવેદ્ય પ્રસાદ અર્પણ કરવો છે, પણ આપણા સમય સંજોગ દેશકાળ એવા છે કે આપણે આમાંથી કશું અર્પણ જ નથી કરી શકતા, તો ક્યારેક આપણને બહુ દુઃખ થાય છે. તો એના માટે શાસ્ત્ર શું કહે છે, નારદ પુરાણમાં શું કહ્યું છે, આપણા ગ્રંથો શું કહે છે, એ જે છે એને કહેવાય છે માનસી પૂજા અથવા માનસિક પૂજા. આજે હું તમને શીખવાડીશ કે કેવી રીતે તમે માનસિક પૂજા કરી શકો, એનું મહત્વ શું છે અને શું ખરેખર ભગવાન ભાવના જ ભૂખ્યા છે. આજે આ સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો હર હર મહાદેવ કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી કરીને એક મને પણ ઉત્સાહ રહે કે હું નવા નવા વિષય, વિડીયો, સત્સંગ તમારી સામે લાવું. કારણ કે આટલું સંશોધન શાસ્ત્ર પ્રમાણે મહેનત તો હું કરી જ રહ્યો છું અને કરીશ જ. તો એક ખાલી તમારો સહકાર એટલો જ જોઈએ કે બસ બધાને શેર કરો, સાચી માહિતી બધા સુધી શાસ્ત્ર પ્રમાણે પહોંચી શકે, બસ એટલું જ એક લક્ષ્ય મારું છે. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણે ઘણીવાર એવું બોલીએ છીએ કે ભગવાન ભાવના ભૂખ્યા હોય, તો એ વાત તો સાચી છે, પણ ભગવાન ક્યારે ભાવના ભૂખ્યા હોય તો આખો વિડીયો જોજો. એના પહેલાં હું તમને શીખવાડું કે માનસિક પૂજા એટલે શું. તો માનસિક પૂજા એટલે જે મનથી કરેલી પૂજા, અને એ માનસિક પૂજા કરવા માટે કશું જ તમારે જરૂર નથી, કશું એટલે કશું જ નહીં. પણ ક્યારે કશું જરૂર નથી? જ્યારે ખરેખરમાં તમારે પુષ્પ ખરીદવા છે, તમારે ચંદન ખરીદવું છે, તમારે ભગવાનને દીવો અર્પણ કરવો છે, તમારે ભગવાનને પ્રસાદ પણ અર્પણ કરવા છે, પણ તમે એવા સંયોગમાં છો કે આ બધું નથી કરી શકતા, ત્યારે માનસિક પૂજા કરવાની. કેવી રીતે? બે હાથ જોડી નમસ્કાર કરો, આંખો બંધ કરો. આંખો બંધ કરીને માનો કે તમારે ભગવાન શિવજીને બધું અર્પણ કરવું છે, ભગવાન ગણપતિ દાદાને અર્પણ કરવું છે, માતાજીને અર્પણ કરવું છે, હરિને અર્પણ કરવું છે, ત્યારે તમારે આંખો બંધ કરીને આટલું બોલવાનું.
સરલીકરણમાં મેં તમારા માટે બધું તૈયાર કર્યું છે અને ગુજરાતીમાં જ હું સ્ક્રીન ઉપર તમે જોઈ શકશો કે તમારે શું બોલવાનું. તો પહેલાં તમારે બોલવાનું રહેશે ઓમ લમ પૃથ્વ્યાત્મકમ ગંધમ પરિકલ્પયામિ. એનો અર્થ શું થશે કે હે ભગવાન, હું તમને પૃથ્વીરૂપી ગંધ એટલે કે ચંદન અર્પણ કરું છું, કારણ કે ચંદનનું કામ છે સુગંધ ફેલાવવાનું. એ જ રીતે પૃથ્વી ધરતી માતાનું પણ જે કામ છે સુગંધ આપણને આપે છે. તો આંખો બંધ કરી અને આ રીતે બોલવાનું. અને જ્યારે આંખો બંધ કરીને જ્યારે તમે આ રીતે બોલો ને ત્યારે તમારી આ આંગળીથી તમે ભગવાનને ખરેખર તિલક કરી રહ્યા છો, ચંદન કરી રહ્યા છો એવો ભાવ કરવાનો મનથી ને હૃદયથી. પછી બીજા નંબરમાં હોમ ઓમ હમ આકાશાત્મકમ પુષ્પમ પરિકલ્પયામિ, એટલે કે હું આકાશરૂપી જે પુષ્પ છે એ હું તમને અર્પણ કરું છું, હે ભગવાન તમે એનો સ્વીકાર કરો. અને એ જ રીતે આંખો બંધ કરવાની અને હાથમાં તમારે પુષ્પ છે, આંખો જ્યારે બંધ કરો ને ત્યારે કે હાથમાં પુષ્પ છે ને તમે ભગવાનને અર્પણ કરી રહ્યા છે, આવો ભાવ કરવાનો. પછી ત્રીજા નંબરમાં ઓમ યમ વાયવાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ, એટલે કે હે ભગવાન હું તમને વાયુ સ્વરૂપી ધૂપ અર્પણ કરું છું, સુગંધિત ધૂપ અર્પણ કરું છું, તમે એનો સ્વીકાર કરજો. આંખો બંધ કરી તમારે એવો ભાવ કરવાનો કે તમે જાણે ભગવાનને ખરેખરમાં સાચે જ ધૂપ અર્પણ કર્યો છે. પછી ઓમ રમ વન્યાત્મકમ દીપમ પરિકલ્પયામિ, આંખો બંધ કરી અને ખરેખરમાં તમે ભગવાનની આગળ દીપદાન કરો છો, દીવડા પ્રજ્વલિત કરીને ભગવાનને દીપ અર્પણ કરી રહ્યા છો, ભાવ કરવાનો. પછી વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ પરિકલ્પયામિ, એટલે કે અમૃતરૂપી બીજ મંત્ર આજે બધા બોલીએ છીએ એનું પણ બહુ મહત્વ છે. એટલે બીજ વમ બીજ બોલીને અમૃતરૂપી હું તમને પ્રસાદ ભોગ નૈવેદ્ય અર્પણ કરું છું, હે ભગવાન તમે પ્રેમથી સ્વીકાર કરો અને પ્રેમથી જમો. અને છેલ્લું છે ઓમ સૌમ સર્વાત્મકમ સર્વોપચારમ પરિકલ્પયામિ અથવા તો સમર્પયામિ, એટલે કે જેટલા પણ બાકી ઉપચારો છે બધા જ હું તમને અર્પણ કરું છું, એનો તમે સ્વીકાર કરજો. આ એક સરળતાથી સહજતાથી એક માનસિક પૂજા જે આપણા શાસ્ત્રોમાં જ બતાવેલી છે. અને ક્યારેક ક્યારેક જ્યારે ભગવાન કે માતાજીની પૂજા હોય તો એમાં છત્ર ચામર જેવી પૂજા હોય ટૂંકમાં એ વખતે અમે પણ માનસિક પૂજા આ રીતે કરાવતા હોઈએ છીએ અને બોલીએ કે ઓમ સમ સર્વાત્મકમ તાંબુલાદિ રાજોપચાર અને માંસોપચાર છત્રમ ચામર મુકુટમ પાદુકે પરિકલ્પયામિ. એટલે ભાવ એટલે કે માતાજીને એમ કે બધા ઉપચાર અમે અર્પણ કર્યા, એમાં છત્ર અર્પણ કર્યું, ચામર અર્પણ કર્યું, વીંઝણો કે આ જે બધું છે એ બધું જ અર્પણ કર્યું, એવો ભાવ અમે કરી રહ્યા છે. પણ મૂળ બીજું બધું છોડો, આ જે મેઇન 6 પોઈન્ટ મેં તમને બતાવ્યા જેમાં લમ બીજ, હમ બીજ, યમ બીજ, રમ બીજ અને વમ અને સૌમ બીજ છે. આ બધા જ બીજ મંત્રોના માધ્યમથી આપણે જે જે વસ્તુ બોલ્યા છે અને એ ભગવાનને માતાજીને અર્પણ કરી એને કહેવાય છે માનસિક પૂજા.
તો તમે જોયું એ માનસિક પૂજામાં એ બધા પંચ તત્વો આવી રહ્યા છે. બીજ મંત્ર બોલીએ છીએ, આકાશ બોલીએ છીએ, પૃથ્વી બોલીએ છીએ, અગ્નિ બોલીએ છીએ, વહની એટલે અગ્નિ બોલીએ છીએ. તો આ બધા જે પંચતત્વ સ્વરૂપી બીજ મંત્ર સાથે એમના જે આગવા ગુણધર્મો છે એ જ ગુણ, એ જ બીજના લક્ષણ સહિત માતાજીને કે ભગવાનને આપણે માનસિક રીતે બધું જ સમર્પિત કર્યું. છેલ્લે તો એમ કીધું કે ઓમ સૌમ સર્વાત્મકમ, એટલે બધું જ તમને અર્પણ કરી દીધું, તમે એનો સ્વીકાર કરજો. અને એવું કહેવાય છે કે પૂજાની પરિપૂર્ણતા માટે ક્યારેક આપણાથી પૂજામાં કોઈ ત્રુટિ રહી ગઈ હોય, પૂજામાં આપણને એવું ક્યારેક લાગતું હોય કે હજુ કાંઈ ખૂટી ગયું છે, ક્યારેક એવું હોય કે આપણે સમયના કારણે કદાચ સંક્ષિપ્તમાં પૂજા કરી શકીએ, ક્યારેક એવું હોય કે આપણે પૂજા તો કરવી છે પણ કંઈ મળતું નથી, ત્યારે આ માનસિક પૂજા કરવાની. અને એવું નથી કે ત્યારે જ કરવાની, તમે તમારા નિત્ય જીવનમાં પણ જો આ માનસિક પૂજા કરશો તો એવું લખેલું છે કે આ રીતે જે કોઈ માનસિક પૂજા કરે છે એને હજારો ગણી પૂજાઓનું ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે પૂજામાં રહેલી બધી ત્રુટિ આ માનસિક પૂજાથી પરિપૂર્ણ થાય. અને જે જગ્યાએ દેશકાળ પ્રમાણે કશું જ ના મળતું હોય ત્યાં તો આ માનસિક પૂજા મહાન ફળ આપનાર બને છે. આ અવશ્ય તમારે કરવું જોઈએ, નિત્ય તમે કરી શકો છો. હવે જે વાત હતી કે ભાવના ભૂખ્યા છે, કેવી રીતે શક્ય છે કે ભગવાન ભાવના ભૂખ્યા છે? એ ભાવ ત્યારે ભગવાન સ્વીકાર કરે કે જ્યારે ખરેખરમાં તમારે ભગવાનને પુષ્પ અર્પણ કરવું છે અને તમે એવી જગ્યાએ છો કે જ્યાં તમને ફૂલ નથી મળતા. હવે ફૂલ તમને ખબર છે કે ભાઈ મારી બાજુમાં જ ફૂલ મળે છે, અને તમે પૈસા બચાવવા માટે જ્યારે ભગવાનને બે ચાર ફૂલ અર્પણ ના કરો તો ત્યાં માનસિક પૂજા કામ નથી કરતી. તમને ખબર છે કે તમે ધૂપ પ્રજ્વલિત કરી શકો છો, તમે દીવો કરી શકો છો, છતાં પણ તમે નથી કરવા માંગતા અને પછી એવું વિચારો કે ભગવાન ભાવના ભૂખ્યા, કેવી રીતે શક્ય છે? તમને ખબર છે કે તમારી પાસે સમય છે, તમારા હાથેથી તમે પ્રસાદ બનાવીને ભગવાનને અર્પણ કરી શકો કે બહારથી સારી જગ્યાએથી લાવીને અર્પણ કરી શકો, છતાં પણ તમે અમુક લોકો, હું એવું નથી કહેતું કે બધાના ભાવ આવા હોય, પણ અમુક લોકો એવું હોય કે ચલો ભગવાન તો ભાવના ભૂખ્યા છે ને પૈસા નથી ખર્ચવા, કેવી રીતે શક્ય છે? એવું ન બની શકે. આપણે જ આપણા સામે જમવાની થાળી લઈને બેસીએ, આંખો બંધ કરીને એવો ભાવ કરીએ કે હવે બધું મેં જમી લીધું, પેટ ભરાશે આપણું? નહીં ભરાય. પણ હા, જ્યારે આપણે પોતે પણ એવી અવસ્થામાં જ્યારે ફસાઈ જઈશું ને ત્યારે જ્યાં અન્ન નહીં મળે ને ત્યાં પાણીથી આપણું પેટ ભરાશે, તો ત્યાં ભાવ કામ લાગે. દરેક જગ્યાએ ભાવ કામ નથી લાગતો. તો આ જે એક ધારણા છે કે જે કહેવત છે આપણામાં એ બહુ જ ખોટી છે. બાકી તો સૌની મરજી, પણ એટલું અવશ્ય કહીશ કે આ અહીંયા 100% લખેલું છે કે માનસિક પૂજાથી ભગવાન બહુ જ સંતુષ્ટ થાય છે. અને એવું નથી કે કશું ના મળે તો જ કરવાનું. હું ફરીથી આ એકવાર ફરીથી રિપીટ કરું છું કે જ્યારે આપણે બધું અર્પણ કરીએ ને તોય છેલ્લે માનસિક પૂજા કરવાની, કે કદાચ મારાથી કોઈ અપૂર્ણતા રહી ગઈ હોય તો માનસિક પૂજા ભગવાન સ્વીકાર કરે અને આપણને પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું હોય છે. બહુ મહત્વપૂર્ણ સત્સંગ છે. આ સત્સંગ તમને કેવો લાગ્યો જરૂરથી તમે બતાવજો, જણાવજો મને કોમેન્ટ બોક્સના માધ્યમથી. ને જો તમને આ વિષય વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.